તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. તો લાડુ બનાવવા માટે અહીંયા મેં લીધા છે 300 ગ્રામ મમરા. 300 ગ્રામ મમરાની સામે લીધો છે 700 ગ્રામ ગોળ. ગોળને આપણે શેકી ન લેવાનો અથવા ઢીલો ગોળ લેવાનો. એક પેન લઈ લઈશું, તેમાં ગોળ એડ કરી દઈશું. આમાં ઘી કે તેલની કંઈ જરૂર નહીં પડે. હવે આપણે સાસણીનો એક તાર પડે ત્યાં સુધી તેને પકાવી લઈશું. જો તમે જોઈ શકો છો, અહીંયા એક તારની સાસણી બની ગઈ છે લાડુ માટે. તો સાસણીની પેન આપણે ઉતારી લઈશું નીચે અને એડ કરી દઈશું મમરામાં. એક સરખું મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે લઈ લઈશું વાટકી. વાટકીના શેપમાં બનાવવાના છે એટલે આપણે તેમાં ઘી ગ્રીસ કરી લઈશું, એટલે ચીપકે નહીં. મમરાનું મિશ્રણ આપણે વાટકીમાં એડ કરી દઈશું અને દબાવી દઈશું. વાટકીના શેપમાં લાડુ બની ગયા. હવે આપણે ગોળ શેપમાં લાડુ બનાવી લઈશું. હવે આપણે લઈ લઈશું પ્લાસ્ટિકનું બોક્સ, તેમાં પણ ઘી ગ્રીસ કરી લઈશું અને મમરાનું મિશ્રણ એડ કરી દઈશું. હાથ વડે દબાવી દઈશું અને આપણે ચોકઠીના શેપમાં પણ લાડુ બનીને થઈ જશે તૈયાર. ત્રણ શેપમાં લાડુ પરફેક્ટ રીતે બની જશે. જો આવજો, ધન્યવાદ.